જુનાગઢ જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદની એન્ટ્રી. ભારે વરસાદથી નરસિંહ સરોવર ઓવરફ્લો થયું છે. નરસિંહ સરોવરનું પાણી ઝાંઝર રોડ પર ફરી વળતા રસ્તો બંધ થયો છે. સરદાર બાગ ઝાંસીના સર્કલ સુધી પોલીસ દ્વારા માર્ગ અવરોધાયો છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી સર્જાઈ રહી છે. સુરસંગમ સોસાયટી પાસે ખાડો પડતા યોગ્ય કામગીરીની માંગ ઉઠી છે.
અને દર વખતની આવી સમસ્યાઓ થાય છે, તો કોર્પોરેશનને નમ્ર વિનંતી છે અથવા તો કોર્પોરેશનના એન્જિનિયર અને કોર્પોરેટર અહીંયા આવીને અત્યારે વાસ્તવિકતા જોયે તો એને ખ્યાલ આવે કે આમાં કઈ રીતે આ આનું સોલ્યુશન થઈ શકે, કારણ કે એના એન્જિનિયર સાથે હોય ને તો એનું સોલ્યુશન એને ખ્યાલ આવે.
દર વર્ષે આ રસ્તો બંધ થઈ જાય છે.
બરાબર?
શું કરવું પડે આની અંદર પાણી?
આની અંદર વોકળો ઊંડો ઉતારવો પડે અને થોડીક પહોળાઈ વધારવી પડે. બે ફૂટ પહોળાઈ ઉતારે અને રોકડો ઊંડો ઉતારે એટલે એની સમસ્યા હલ થાય.
ખરેખર આપણે તો ગિરનારની કૃપાથી વરસાદ ખૂબ સારો થયો છે, પરંતુ જ્યારે આ વોકળાની સમસ્યા હોય છે ત્યારે દર વર્ષે નરસિંહ મહેતા સરોવર ઓવરફ્લો થતા ઝાંઝર રોડ પર પાણી ભરાઈ જાય છે અને અમારી સોસાયટી પાસે એટલું પાણી ભરાય છે કે ત્યાંથી નીકળવું મુશ્કેલ થઈ પડે છે અને રસ્તા ઉપર ખાડા પણ થઈ ગયેલા હોય છે. તો કોર્પોરેશનને આપણે વિનંતી કરીએ કે વોકળાની સાફ સફાઈ કરે, વોકળાને ઊંડો ઉતારે અને વોકળાનું લેવલ સરખું કરે તો પાણી બહાર રોડ પર ન આવે અને વોકળો અંદર ને અંદર રહે અને પાણી એનું એમને વયું જાય. અને વરસાદ રહ્યા પછી આ રોડ પર જે ખાડા થયેલા છે તે કાંકરી નાખવા કરતાં સિમેન્ટથી બૂરી અને વ્યવસ્થિત રોડનું લેવલ કરે તો જેથી કોઈ મોટી જાનહાની કે નુકસાની ન થાય, કોઈનો દીકરો કે કોઈના ઘરવાળા આ એક્સિડન્ટમાં છીનવાઈ ન જાય એવી અમે કોર્પોરેશનને વિનંતી કરીએ છીએ.